મહીસાગર જિલ્લામાં નિરક્ષરતાને દૂર કરવા માટે શરૂ કરાયેલા મહત્વાકાંક્ષી ઉલ્લાસ નવ ભારત સાક્ષરતા અભિયાનની કાર્યપ્રણાલીનું મૂલ્યાંકન કરવા માટે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે લુણાવાડા તાલુકાના વિસ્તારોની મુલાકાત લીધી હતી. કલેક્ટરે આ અભિયાન અંતર્ગત ચાલતી કામગીરીનું સ્થળ પર નિરીક્ષણ કરીને તેની અસરકારકતા ચકાસી હતી. કલેક્ટર અર્પિત સાગર દ્વારા લુણાવાડા તાલુકાના પાંખી અને પટ્ટણ ગામની મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન તેમણે સાક્ષરતા કેન્દ્રોની મુલાકાત લીધી અને શિક્ષણ મેળવી રહેલા અશિક્ષિત ભાઈઓ તેમજ બહેનો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. આ સંવાદ થકી તેમને મળી રહેલા શિક્ષણની ગુણવત્તા, શિક્ષકોની પદ્ધતિઓ અને લાભાર્થીઓના પ્રતિભાવો વિશે વિસ્તૃત માહિતી મેળવવામાં આવી હતી. અશિક્ષિત લાભાર્થીઓએ કલેક્ટર સમક્ષ વાંચન, લેખન અને ગણન જેવી પાયાની બાબતો શીખવામાં મળી રહેલી સફળતા અને ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. કલેક્ટરે ખાસ કરીને ગ્રામીણ સ્તરે સાક્ષરતાના પ્રયાસ માટે ચાલી રહેલા સકારાત્મક પ્રયાસો અને લાભાર્થીઓના ઉત્કૃષ્ટ પ્રતિભાવની સરાહના કરી હતી. Bureau report, Gujarat fight news.